મેંદરડા તાલુકાના ખેડૂતો દ્વારા ઇકો સેન્સિટિવ ઝોનના વિરોધમાં રેલી. આંબેડકર પાદર ચોક ખાતે બહોળી સંખ્યામાં એકવીસ જેટલા ગામના ખેડૂતોએ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા. રાજ્યમાં સિંહોના ગીર જંગલ બોર્ડર વિસ્તારમાં સરકાર દ્વારા eco sensitive zone notification gazette બહાર પાડવામાં આવ્યું છે, જેને કારણે રાજ્ય સરકાર સામે વિરોધનો વંટોળ ખૂબ મોટા પ્રમાણમાં ઉદ્ભવ્યો છે. મેંદરડા સહિત તાલુકામાં સમાવિષ્ટ તમામ ગામના લોકો દ્વારા સરકાર સામે રણશીંગું ફૂંકવામાં આવ્યું છે, જેમાં નગરના આંબેડકર ચોક ખાતે આશરે પાંચસોથી વધુ ખેડૂતો અને આગેવાનો એકઠા થયેલ હતા. સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ ઇકો સેન્સિટિવ ઝોન મુદ્દે ખેડૂતો સહિતનાઓને કેવા પ્રકારની તકલીફો પડશે અને વન વિભાગ સહિતની કચેરીઓમાં વિવિધ મંજૂરીઓ લેવા માટે લોકોને જે જે મુસીબતનો સામનો કરવો પડશે એવા અનેક મુદ્દાઓ ઉઠાવવામાં આવ્યા હતા, જેનો સખત વિરોધ કરી આ કાળા કાયદાને હટાવવા ગાંધીનગર સુધી કૂચ કરવી પડે તો પણ તૈયારી બતાવવામાં આવેલ હતી. જાહેર સંબોધન બાદ મેંદરડા નગરના રાજમાર્ગો પર ખેડૂતો, આગેવાનો સહિતનાઓ દ્વારા રેલી સ્વરૂપે વિરોધ નોંધાવી મામલતદારને આવેદન પાઠવીને રજૂઆત પણ કરવામાં આવેલ અને આ ઇકોઝોનના કાળા કાયદાને હટાવવા માટે રજૂઆત કરેલ હતી. આ ઇકોઝોનના વિરોધમાં ગીર જંગલ બોર્ડર વિસ્તારમાં આવતા ભારતીય જનતા પાર્ટીના અનેક આગેવાનો, ધારાસભ્યો સહિતનાઓ પણ ખેડૂતો સાથે વિરોધ નોંધાવ્યો છે. ત્યારે ખેડૂતોમાં મેંદરડા શહેરના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય, પદાધિકારીઓ, આગેવાનો સામે વિરોધ જોવા મળ્યો હતો. મેંદરડા ભારતીય જનતા પાર્ટીના એક પણ કાર્યકર કે આગેવાન ખેડૂતો સાથે ઊભા રહ્યા ન હતા, જેના લીધે ખેડૂતો સહિતનાઓમાં ઉગ્ર રોષ જોવા મળ્યો હતો. આ ઇકોઝોનના વિરોધમાં માત્ર એક જ આગેવાન, જિલ્લા પંચાયત સાસણ સીટના સભ્ય જોલિત બુસા ખેડૂતો સહિતનાઓ સાથે જોડાઈ સરકાર સામે આ કાળા કાયદાનો વિરોધ કરી ખેડૂતોના હિતમાં આગળ આવેલ હતા. જ્યારે મેંદરડા તાલુકાના માલણકા ગામના અમુક વિસ્તારમાં ભાજપના કદાવર નેતાઓના ફાર્મ હાઉસ, રેસ્ટોરન્ટ, હોટલ, જમીન વગેરે આવતી હોવાથી ઇકોઝોનના કાયદા હેઠળ સમાવેશ કરવામાં આવેલ નથી, જેનો ઉગ્ર રોષ અને વિરોધ ખેડૂતો સહિતનાઓમાં જોવા મળ્યો હતો.
આજે ભારતમાં ભારત ભારત સરકારે જે એકસો ને છન્નું ગામમાં ઇકોઝોન લગાડ્યો છે, એ એકસો છન્નું ગામમાંથી મેંદરડા તાલુકાના એકવીસ ગામો આવે છે. આ એકવીસ ગામના ખેડૂતો આજે આજે સૌ આપમેળે ભેગા થઈ ભર બપોરે ભર તડકાના પાણી પીધા વગરના આજે પાદર ચોકથી ત્રણ ચાર કિલોમીટર ચાલીને આજે મામલતદારને આવેદનપત્ર દેવામાં આવેદનપત્ર દેવા માટે આવ્યા છે. આજે આ જગતનો તાત અને આ જગતના બાપ માટે જે આ ઉઘાડ પગો અમારો જે આ ખેડૂત છે એની માથે જે આ કાળો કાયદો લગાવ્યો છે ને, આજે અમે ભારત સરકાર અને ગુજરાત સરકારને કહેવા માંગીએ છીએ કે આ કાયદો, કાળો કાયદો હટાવી લ્યો છો. બાકી આ ખેડૂત છે ને એ ગાંધીનગર સુધી આવતા એને વાર નહીં લાગે અને ત્યાં પણ હલ્લાબોલ કરશે.
આમાં કયા કયા ગામ આવે છે, શું પ્રોબ્લેમ?
મેંદરડા તાલુકાના એકવીસ ગામો આવે છે અને એકવીસ ગામમાં આ કાળો કાયદો સરકારે ઘુસાડી બેસો બેસાડ્યો છે.
એનાથી શું?
અહેવાલ કમલેશ મહેતા, Lokarpan.